કે દુઃખ બિસરાવે. હિન્દીમાં બિસરવું, બિસરવાનું ગુજરાતી કરો એટલે ભૂલી જવું થાય. દુઃખને ભૂલવાની વ્યવસ્થા છે, મટવાની વ્યવસ્થા નથી. અને છતાંય દુઃખ સહન ન થાય ત્યારે રોવાની કોઈ જગ્યા હોય તો બે જ, એક જે તમારો સદગુરુ હોય એની પાસે બે આંસુડા પાડી લો, પછી તમને જીવનમાં કોઈ દી રડવા જ નહીં દે, એની પાસે તાકાત હોય. અને બીજું મા બુટ ભવાની પાસે, તમારા કુળદેવીની પાસે જાઓ, બસ એની પાસે જઈને બે આંસુડા પાડી લો. ભગવાન બધું સહન કરે છે, પણ પોતાના ભક્તોની અંદર આંખમાં આંસુ એનાથી સહન નથી થતા. રડવું હોય તો માત્ર મા પાસે જાઓ, કુળદેવીની પાસે જાઓ, તમારા સદગુરુની પાસે જાઓ. હું મારા યુવાનોને ખાસ વિનંતી કરું છું, અત્યારે ભારતનો દબદબો આખી દુનિયામાં છે, આખી દુનિયાએ નોંધ લીધી. હમણાં જ આપણી પાસે બહુ મોટું પર્વ ગયું કે મહાકુંભ, પૂર્ણ કુંભ, અમૃત સ્નાનમાં પાસઠ કરોડ લોકો આવે, એક જગ્યાએ ભેગા થાય. અમુક અમુક દેશની એટલી વસ્તી નથી, યાદ રાખો. એટલા લોકો સ્નાન કરીને ગયા. એટલે આપણું હિન્દુત્વ, આપણી સનાતન સંસ્કૃતિ હવે જાગૃત થઈ છે. પણ જાગૃતતાની સામે તમારી જાગૃતતાને નષ્ટ નાબૂદ કરવા એક એવું ગ્રુપ પણ ઊભું થયું છે. એની સામે આપણે લડવું હોય તો માત્ર ને માત્ર સાદગી શૃંગાર બન ગઈ, આઈનો કી હાર હો ગઈ. આપણે માત્ર સાદગીપૂર્ણ જીવન જીવીએ. માતા પિતાની ખૂબ સેવા કરજો. ઘણા લોકો સાધુ સંતોના પગ દબાવે, પગ પકડે બધું, પણ મા બાપની સામું જોયું નહીં. મા બાપને તો ગાળે બેસાડે, ગાળે ઉઠાડે. ધૂળ પડી તમારા જીવનમાં ધ્યાન રાખજો. પહેલા તમારા મા બાપની સેવા કરો, કારણ કે તમને એને જન્મ આપ્યો છે ત્યારે તમને સારા સંતની કે સારી જગ્યાએ તમને આમ સારા સારા સંતોની સાથે બેસાડવાના એને સંસ્કાર આપ્યા છે. પહેલા મા બાપની સેવા કરો, પછી તમારા ગામના જે સાધુ હોય, બ્રાહ્મણો હોય એની સેવા કરો, એની ખૂબ સેવા કરો. ઘણા લોકો ગામમાં સાધુ હોય ને એને બહુ મોટા, અમારા જેવા ઘડી ગાડી લઈને આવીને જતા રહે, એની પાસે બધું કરે, પણ ગામના ગણે નહીં. એ નહીં, અમારી કરતા મોટા સાધુ હોય તમારા ગામમાં, તો તમારા ગામમાં જે રામજી મંદિરના પૂજારી, શિવ મંદિરના પૂજારી, માતાજીના મઢના જે ભુવા હોય એ ભુવાનું પણ સન્માન કરો, કારણ કે તમારી માને રોજ એ દીવા અગરબત્તી કરીને તમારી વાતો માં સાથે મળીને timbla ગામની અંદર આવો ને આવો સંપ, આવો ને આવા ભાઈચારાની ભાવના હું સાધુ તરીકે મોટા મંદિરના ભગવાન ચતુર્ભુજ દાદાની પાસે પ્રાર્થના કરું, આશીર્વાદ માગું કે અમારું timbla ગામના આકાશમાં જેટલા કોમના લોકો રહેતા હોય એ બધા એક બાપના દીકરા છે માનીને રહેશો તો તમારા ગામમાં ભગવાનને આવવું પડે. યાદ રાખજો, ભગવાન આવે કોઈને. અત્યારે ભગવાનનું હેલિકોપ્ટર ઘૂમતું જ હોય. રામને નોતરું દેવા બને કોઈ એક કૌશલ્યા, સીતાને સાધના કરશો જાનકી રામની છાયા. અત્યારે ભગવાનને આવું છે, ઘરે ઘરે જો આમ દરવાજો કકડે, કયા ઘરમાં નંદ બાબા યશોદા છે, કયા ઘરમાં કૌશલ્યા દશરથ છે, એવા દાંપત્ય છે, એના ઘરમાં ભગવાન દીકરો બનીને આવવા આજ માટે પણ તૈયાર છે. આપણા ઘરનું વાતાવરણ શાંત રાખજો. નાનું ઝૂંપડું હોય કે મોટો બંગલો હોય, પ્રેમથી એકબીજા સાથે ભેગા બેસીને વાળું પાણી કરજો. સાચો સુખ એ છે કે એક બાપના ચાર કે પાંચ દીકરા હોય, એ એક બાપાએ તો એક ઓસરીએ ચાર રૂમનું ઘર બનાવ્યું હોય, પણ એમાં શંકા અને કુશંકા અને મોબાઈલના કારણે ડોમેસ્ટિક વોલ્સ ઊભી થાય અને પછી એક બાપના ચાર દીકરા જુદા જુદા રહેતા હોય, ત્યારે પિતૃલોકમાં રહેલા બાપા બહુ રોતા હોય છે. યાદ રાખજો, સગા ભાઈઓ હોય, એક કુટુંબના હોય, એક કુટુંબ બનીને બધા એક નેક અને ટેક બનીને રહેજો. જેટલા જેટલા જેટલી જેટલી તમારી સરનેમ હોય એ બધા રહેતા હોય અલગ અલગ, પણ ગામમાં જ્યારે ગામનો કોઈ પણ પ્રસંગ હોય ત્યારે નાત જાતના વાળાને એક બાજુ મૂકી અને માત્ર ને માત્ર અમારા timbla ગામનો કાર્યક્રમ છે અને અત્યારે આટલી મોટી સંખ્યામાં બધા યુવાનો, ભાઈઓ, બહેનો, દીકરા દીકરીઓ બેઠા છે, એ બધા માટે હું ધન્યવાદ આપું. આટલી શાંતિ, આટલી શિસ્તથી કોઈને કહેવું પડ્યું નથી કે શાંતિ રાખો. એનું કારણ એ છે કે આખા ગામના બધા જ યુવાન ભાઈ બહેનો, વડીલોમાં આ સંસ્કાર છે કે સાધુ સંતો બોલે ત્યારે એને સાંભળવા. આ સંસ્કાર તમારા કાયમ માટે બની રહે. શિક્ષકોની જે તમે સેવા કરી છે, આવીને આવી રીતે માન અને સન્માનથી આ શિક્ષકોને, કારણ કે આ શિક્ષકો જ તમારા ગામમાંથી મોટા મોટા નરપુંગવો તૈયાર કરીને રાષ્ટ્રની સેવા માટે મોકલવાના છે. એવા ભાવ સાથે વ્યસન અને ફેશનથી દૂર રહેજો. માતા પિતાની ખૂબ સેવા કરજો. સાધુ સંતોના સતત સંગમાં રહી સંગચ્છધ્વમ સંવદધ્વમ જે વેદનું વાક્ય છે, સાથે મળીએ, સાથે ચાલીએ અને રાષ્ટ્રના વિકાસ માટે આપણે આગળ વધીએ. આપણો ભારત દેશ અત્યારે ચારે બાજુથી સોનાનો સૂરજ ઉગી રહ્યો છે અને ટૂંક સમયમાં કદાચ આપણી હાજરીમાં પણ થઈ શકે, આપણો દેશ મહાસત્તા સુધી પહોંચવાની તૈયારી છે અને આપણે આપણી આંખથી જોતા જઈએ એવી બુટ ભવાની માને પ્રાર્થના કરીએ. અને એમાં આ timbla ગામનું શિક્ષણ, timbla ગામના સંસ્કાર, એની પણ આખા દેશમાં નોંધ લેવાય એ ભાવના સાથે સર્વેત્ર સુખિન સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાય. આપ બધા ખૂબ સુખી થાઓ, ખૂબ આગળ વધો. તમારું ધન, ધાન્ય, સંપત્તિ, મની પાવર, મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ, ગાય અને બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિ વપરાય એ ભાવના સાથે બધા સાધુ સંતોના ચરણમાં વંદન સાથે બધાને જય સિયારામ.
હા, બધા પધારેલા ગામના વડીલો, યુવાનો, માતાઓ બધા થોડી વાર બેસજો. પ્રસાદી વહેંચવાની છે અને ચા પાણી પણ બનાવે છે, એટલે બધા થોડી વાર બેસજો. આપણે જે સ્વયંસેવકો હોય તે પોતપોતાની વ્યવસ્થામાં લાગી જાય, ચા પાણી બધા વહેંચે.
એ બધા બેજો.
ભાઈ સ્વયંસેવકો જે આપણે પ્રસાદ બનાવી પ્રસાદ વહેંચવા માંડો અને ચા પાણીની વ્યવસ્થામાં જે સ્વયંસેવકો એ બધા ચા પાણી પણ વહેંચવા માંડો.
હાલો, હવે બાબા ગઢવી બોરાણાથી અહીંયા પધાર્યા છે. ઘડીક માતાજીની સરજુ આપણને સંભળાવશે.
જોજો, સ્ટેન્ડ નો હલાવતા, સ્ટેન્ડ નો હલાવતા.
બોલીએ બુટ ભવાની માત કી. timbla ગામના આંગણે આવું રૂડું આયોજન હોય, મને એમ છે કે એક ધારા બેઠા એટલે ક્યાંક થાકી નથી રહ્યા ને? હે? તો મા ભગવતીની જે બોલવાની અંદર સહેજે પણ કચાશ નહીં રાખી. બોલીએ બુટ ભવાની માત કી. ભાઈ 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 વાહ. મા ભગવતીના સાનિધ્યની અંદર timbla ગામના આંગણે ખરેખર આજે એવું રૂડું આયોજન પરમ પૂજ્ય સંતો મહંતો અને મા ભગવતીના બહેણા આજ આપણા ગામના આંગણે માં સાક્ષાત ભગવતી બુટ ભવાની માં પોતે પધાર્યા હોય, એમની પ્રતિષ્ઠા હોય અને એ નિમિત્તે હું અને તમે જે મળ્યા છીએ, સંતો મહંતો પોતાને સમયની પાબંદી હોય એટલે આપણી વચ્ચેથી કદાચ વિદાય લેતા હોય, પણ આપણે બધાને બેહવાનું જ છે હો. તો એ ભગવતી માં ભવા માં અંબા એને યાદ કરતા એમાં કે આવડ ખોડલ આય આય મોગલ મસરાળી માત આય મેલડી જાગ જાગ જ્વાળા દાઢાળી અંબે કર્નલ આય આય બહુચર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજન મહાકાળી સમરથ સભી નવ લક્ષ શકત ચોરાસી ની ચારણા ઉપરે દેવી આવો અભી સેવક કાજ સુધારણા. અરે આવો આશાપુરા વળી આવો વેરાય મઢે ગઢેતી માત સોરઠી સેનલ બાઈ સિકોતેર સઘરાય વડી વિહત વડેતી વેગે આય વંકાય દેવ આવો ડુંગરેતી આવજો માત પીઠર અઠે કરજોડી હાવલ કરા અને સાંભળો અરજ નવ લક્ષ શકત આવો દેવી ઉપરા. અરે રમઝમતી રવરાય હવે આય તું ઉપર આવે કામય બૂટ બલાડ બાઈ ખુબડી બોલાવે માનવ જેતલ માત ચાપલને ચાળકને જી વરુડીને સૌ દેવ નાગલને હરજોગની. અરે આવજો નવ લાખો અઠે વેધુ કેરી વાહરામાં આવજો નવ લાખો અઠે વેધુ કેરી. પરમ પૂજ્ય બાપુના ચરણોમાં વંદન. આપની વચ્ચેથી વિદાય લે છે બાપુ. ખરેખર હંમેશની માટે આપણા સદભાગ્ય છે કે આપણા આંગણે છોટે કાશી અને ઘરે બેઠા ગંગા પરમ પૂજ્ય લાલદાસ બાપુ જેવા સંત આપને મળ્યા છે. ત્યારે આ પેઢી દર પેઢીની પુનાઈ હોય તો આવા રૂડા આયોજન થાય અને બીજા નંબરની અંદર આવા સંતો આપણને મળે. કદાચ તમને એમ થાય ગઢવી પેઢી દર પેઢીની પુનાઈની કાં વાત કરે, તમને કદાચ વિચાર આવશે. પણ ભગવાનના મંદિરની અંદર કદાચ દર્શને જાઓ, ભગવતીના દર્શને કદાચ જાઓ, એક ગાયે શ્રીફળ ન વધેરાય, બીજા ગાયે ન વધેરાય અને ત્રીજા ગાયે શ્રીફળ વધેરાય તો એનો અર્થ એવો ન માનવો મારા બાપ કે આગલા બે નકમા ગયા. ભરતસિંહ હે એ બે ખોખરું કર્યું ને તેજાલાલ તો અહીંયા શ્રીફળ વધેરાણું છે. એમ પેઢી દર પેઢીની પુનાઈ કે અખિલ બ્રહ્માંડનો માલિક પરિબ્રહ્મ પરમેશ્વર કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર ગોકુળની ગલીઓની અંદર ઘોઘવાટા કરતો હતો, માં જશોદાનો જેથી ખોળો ગુણતો હતો, તેથી અમારે ભગત બાપુ કવિ કાગને એમ થયું કે હે માં યશોદા, આ તો દેવકીની કુખે જન્મો અને જન્મીન તરત માં યશોદાના ખોળો ફૂંદવા તું પોતે અહીંયા સુધી આવી શકતો હોય, પણ આ કેટલા ભવની કમાઈ છે, આ કયા ભવની પૂંજી ભેગી થઈ છે એ માં. એટલે કવિ કાગ ભગત બાપુ પોતે લખતા હોય, શું લખે કે મારી તારા કેટલા જનમની દિયા કમાણી રે રે નંદ જાણી તારા એની આગના દેજી, મા તોણા કેટલા જનમની દિયા કમાણી જીવે નંદ જાણી તારા એની આગના દેજી. હે માં, કેટલા ભવની કમાઈ ભેગી ભેગી થઈ છે, કારણ કે અખિલ બ્રહ્માંડનો માલિક પરિબ્રહ્મ પરમેશ્વર કૃષ્ણ પરમાત્મા તારા આંગણે ઘૂઘવાટા કરતો હોય. દયાળુ દેવ પણ કેવો કે હારની ઓપને કરશે તીર્થે મનની કો બહાર મિટાયો, શેર સુની ટીટવા ટીટવી કી ગયન કે કંઠ સે ઘટ ગિરાયો, બાકી દાસ કબીર કો જબ ભીડ પડી ને તબ પોઠ ભરી માલ ઘર પહોંચાયા. આવો દયાળુ દેવ, હે માં આખા જગતનો બાપ, માયા તો બાપુ રે દુનિયાનો ઈ તારો બેટો, જીવે નંદ રાણી તારા એની આગના તેજી મારી તારા કેટલા જનમની કમાણી રે નંદ રાણી તાતા એ આગના દેવી. પણ આ timbla ગામના આંગણીમાં ભગવતી માં બુટ ભવાનીના જેથી ખરેખર આજ પ્રતિષ્ઠા હોય, એમના બહેના જ્યારે થવાના તે આ દ્રશ્ય મને કેવું લાગે કે મારી તો વાગ્યા તે વધાયું કે રાજોને પાવા રે નંદ બાવાઈ તાતા એ દિને માતજી માયા જ ગાંધર્વ લાગ્યા ગીતુડા ગાવા રે નંદ માવાઈ તાતા એ દિને માતજી. અને આવા નવા ખરેખર આજની રાત્રિ, આજ ખરેખર જાગરણ. અને હું પોતે અહીંયા રોકાવાનો છું પાછો, કદાચ એમ થાય કે આ બાપભાઈ બંધ કર્યું, બંધ નથી કરતો, પણ મારી વાણીને અત્યારે ઘડીક વિરામ આપું છું. આગળનો કાર્યક્રમનો દોર અમારા વિક્રમભાઈ પણ પોતે આવી રહ્યા છે અને ઘનશ્યામભાઈને સોંપું છું. વાહ, અગિયારસો અને એક રૂપિયા મોટા ટીમલાના સરપંચ શ્રી ભાઈ શ્રી ભરતસિંહભાઈ તરફથી અગિયારસો અને એક રૂપિયા. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું ભરતસિંહભાઈ મોટા timbla સરપંચશ્રીને અગિયારસો એક. અને અગિયારસો ને એક રૂપિયા જયુભા તખુભા તરફથી, લખુભા જયુભા લખુભા તરફથી અગિયારસો અને એક રૂપિયા. ખૂબ ખૂબ આભાર જયુભા. અગિયારસો રૂપિયા અગિયારસો એક નરેન્દ્રસિંહ જસુભા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. વાહ, પાંચસો રૂપિયા અમારે કીટુભાઈ તરફથી. બોલીએ બુટ ભવાની માત કી. વાહ ભાઈ વાહ, જીઓ જીઓ.
હલો,
કાર્યક્રમનો દોર સતત ચાલુ રહેશે, પરંતુ ફરી પાછો કાર્યક્રમનો દોર અમારે ભાઈ શ્રી ઘનશ્યામભાઈનો.
હા, હવે માતાજીનો ફાળો ચાલુ જ છે. જે કોઈ બહારગામથી આયા હોય, હા, અને અમારે રામાપીરનું હું એક AAKHIYANનો થોડોક જોખ આપું. અમે બહાર ગામ રમવા જાવી અને રામાપીર અને ભેરવો બે બાંધતા હતા. તે ભેરવાને એના હારાનું ગામ આયો, આમથી ભેરવો, અહીંથી રામાપીર, બે ખરેખર બાંધે. ઓલો ભેરવાન ઓલો પડે નહીં, એટલે રામાપીર કાનમાં કહે પડી જાય કે ના, હું નહીં પડું, કે મારા હારાનું ગામ છે.
પણ કે રાબાપીર કે પડી જા નહીં કે ના, હું નહીં પડું કે આજ હા મારા હારણ ગામમાં કે પડતો છું. એટલે બહેનોને ભાઈઓને કામ હોય તો જાઓ. હવે એટલે હાજે શું? હા, હાજે સંતવાણી છે, વ્યવહાર બધા આવી જજો, બરાબર? ભલે કામ હોય તો તમ તારે જાઓ. બહાર ગામથી મહેમાન આવેલા બધા રોકાવાનું, જવાનું કોઈને નથી. હગાવાલાને ઘીરે રોકાવાનું.
આજનો પ્રોગ્રામ ખરેખર નામાંકિત કલાકારો દ્વારા અહીંયા timbla ગામના આંગણે એવું રૂડું આયોજન છે, સમગ્ર ગામ આખા મળી અને જે આયોજન કર્યું છે, તો આજનો સંતવાણીનો ડાયરો પણ ખરેખર સાંભળવા લાયક છે. તો દરેક ભાઈઓ, માતાઓ, બહેનો, વડીલોને મારી ખાસ વિનંતી, આજ રાતે ફરી પાછા અહીંયા આજ મા બુટ ભવાની માના પટાંગણની અંદર આવી, એમના સાનિધ્યમાં આવી અને આજની રાતનો ડાયરો સંતવાણી કાર્યક્રમ આપણે બધાએ ભેળા મળી અને સાંભળ્યું.
હાલો, જે અહીંયા પધાર્યા છે એ દરેકને પ્રસાદ લેવા માટે.